માધવપુરમાં ત્રણેય સેનાનું સંયુક્ત અભ્યાસ ત્રિશૂલ. રાષ્ટ્રીય સુરક્ષા માટે સ્વદેશી પ્રણાલીઓના અસરકારક ઉપયોગ, સૈન્ય કાર્યવાહીનું પ્રદર્શન. જળભૂમિ સંયુક્ત ઓપરેશન ત્રિશૂલ બે હજાર પચીસે ભારતીય સેનાની તાકાત દેખાડી. માધવપુર ખાતે સોળ વર્ષ બાદ ભારતીય સેનાના ઇન્ડિયન નેવીના નેતૃત્વમાં આર્મી અને એરફોર્સ દ્વારા માધવપુર દરિયા કિનારે ત્રિ સર્વિસ કસરત બે હજાર પચીસ અંતર્ગત ઓપરેશન તૈયારીનું પ્રદર્શન યોજાયું, જેમાં ભારતીય સેના તરફથી દક્ષિણ કમાન્ડ અને ભારતીય વાયુસેના તરફથી દક્ષિણ પશ્ચિમ વાયુ કમાન્ડ મુખ્ય સહભાગી થયા. ભારતીય નૌકાદળના એરફોર્સ કેરિયર ઓપરેશન ભારતીય વાયુસેનાના એસેટ્સ સાથે સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યા. ત્રિશૂલ કસરતે સ્થાનિક રીતે વિકસિત સિસ્ટમોના અસરકારક ઉપયોગને અને આત્મનિર્ભર ભારતના સિદ્ધાંતોના સ્વીકારને પણ પ્રકાશિત કર્યું. સાથે સાથે આ કસરતે ઉદ્ભવતી ધમકીઓ અને આધુનિક તેમજ ભાવિ યુદ્ધના બદલાતા સ્વરૂપને ધ્યાનમાં રાખીને પ્રક્રિયાઓના સુધારણા પર પણ ભાર મૂક્યો. અગાઉ બે હજાર નવમાં માધવપુર ખાતે દરિયાઈ એમ્ફીબિયસ એક્સરસાઇઝ થયું હતું. આ પ્રદર્શન દરમિયાન રાજસ્થાન અને ગુજરાતના ક્રીક અને રણ ક્ષેત્ર સહિતના વિશાળ વિસ્તારોમાં તેમજ ઉત્તર અરબી સમુદ્રના દરિયાઈ ક્ષેત્રોમાં એમ્ફીબિયસ એટલે કે જળ ભૂમિ સંયુક્ત ઓપરેશન હાથ ધરાયા હતા. ભારતીય coast guard, border security force અને અન્ય કેન્દ્ર એજન્સીઓએ પણ આ કસરતમાં ભાગ લીધો હતો, જેના કારણે આંતર એજન્સી સહયોગ અને સંકલિત કામગીરી વધુ મજબૂત બની છે. મુખ્ય ઉદ્દેશ ત્રણેય દળો વચ્ચે સહકારને સમન્વય વધારવાનો હતો. ઓપરેશનલ ચકાસણી અને માન્યતા આપવાની પણ હતી, જેથી સંયુક્ત અસરકારક કાર્યવાહી શક્ય બને. મુખ્ય લક્ષ્યોમાં પ્લેટફોર્મ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વચ્ચે આંતરક્રિયાશીલતા વધારવી, સર્વિસ વચ્ચે નેટવર્કનું એકીકરણ મજબૂત કરવું, આ સાથે જ સંયુક્ત ઓપરેશન્સમાં સમન્વય વધારવો, આ તમામ વસ્તુઓ સામેલ હતી, જે મુખ્ય ઉદ્દેશ ઓપરેશનલ પ્રક્રિયાઓની ચકાસણી અને માન્યતા આપવાની હતી.